વડોદરા શહેરમાં દર વખતની જેમ આ વખતે પણ ચોમાસાની સિઝનમાં શહેરના રાજમાર્ગો પર ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે તો બીજી તરફ રોડ પર ભૂવાઓ નિર્માણ પામી રહ્યા છે યોગ્ય કામગીરીના અભાવે રોડ બેસી જવા રોડ પર ભૂવા પડવા સહિતની સમસ્યાઓ સામે આવી રહી છે તેવામાં તરસાલી રવિ પાર્ક ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહેલું છ જેટલા ટ્રેક્ટર ભરેલું ઓવરલોડેડ ટ્રેલર ભૂવામાં ફસાઈ ગયું હતું કંપનીમાંથી માલ ભરી શોરૂમ પર જતી વખતે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે ટ્રકના ટ્રેલરના પાછળના ભાગનું આખું ટાયર રોડમાં ખૂપી ગયું હતું આ ઘટનાને લઈને રોડ બનાવવાની કામગીરીમાં વેટ ઉતારાયો હોવાની પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સપાટી પર આવવા પામી હતી જ્યારે બીજી તરફ રોડ બેસી જવાના કારણે આ માર્ગ ઉપર મોટો ભૂવો નિર્માણ પામ્યો હતો જો વહેલી તકે ભૂવો પૂરવાની કામગીરી કરવામાં નહીં આવે તો આ ભૂવો મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે નોંધનીય બાબત એ છે કે પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રિ મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પડી હતી વરસાદમાં રોડ રસ્તા ધોવાઈ જતા ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાની ફરજ પડી રહી છે